ઓલું વચન જરા કઈ સંગત હતી, આ કઈ રીતે લખી દીધું તમે કાગળ?
કયું?
આપણે પાનબાઈને ભજન લેવાય એકદાસમાં કઈ રીતે લેવા પડે?
વેવરામાં પુત્ર પુત્રી આખા વિશ્વનું વ્યવહાર છે.
ઓહો.
વેવાયું ને વેવાયું મળે ત્યાં સુખ વધે ત્રણ લોકના તહેવારથી. ભણેલા કોઈ દી ભૂલે ની સતા છેતરાય છે. બાગ બગીચાની ઝારિયા જ્યાં ફુવારાની લહેર છે. ઘરમાં ને પ્રભુથી લહેર ઘણી જાજી જુવાર છે. મનુષ્ય માથે પ્રભુની ઘણી મહેર છે. ભણેલા કોઈ દી ભૂલે ની સતા છેતરાય છે. સઠીના કદી સુકે ની માંડ્યા મછા થાય ને પણ એમાંય કદી કલેશ થાય તો કામ કારો કેર છે. આ મૂરખ સંબંધી જો મળે તો જગતનો સુખ ઝેર છે.
વાહ.